સુરતના ખોલવડના આધેડને હની ટ્રેપમાં ફસાવી અને ટોળકીએ રૂપિયા પાંચ પોઈન્ટ એંશી લાખ પડાવી લીધા છે. હેમલતા ખેની નામની મહિલાએ વર્ષ બે હજાર ચોવીસમાં કોઈક રીતે ખોલવડના એક આધેડનો મોબાઈલ નંબર મેળવી લીધો. પહેલા મીઠી મીઠી વાતો કરી, આધેડની સાથે મિત્રતા કેળવી અને બાદમાં આધેડને મળવા બોલાવ્યા, જ્યાં અન્ય ત્રણ મહિલા સાગરીતની સાથે રૂમમાં લઈ ગયા. બાદ પાંચ મળતિયાઓએ પોલીસના બનાવટી I card બતાવી અને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. રૂમમાં ગોંધી રાખી અને મહિલાએ રૂપિયા પાંચ પોઈન્ટ એંશી લાખ પડાવી લીધા. આધેડ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આધેડે ફરિયાદ કરતા ચાર મહિલા અને પાંચ યુવકોની સામે દાખલ કરાયો છે ગુનો. લસકાણા પોલીસે ટોળકીના રમેશ નાવડિયા, સંજય પોકળ અને રાહુલ કથિરિયાની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓની શોધખોળ કરવાની સાથે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો આ ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા હતા આધેડ, કે જેઓને એક મહિલાએ પોતાની મીઠી વાતોમાં ભૂળવી અને ત્યારબાદ તેમની સાથે રૂપિયા પડાવવા માટેની કોશિશ કરી હતી. રમેશ નાવડિયા, સંજય પોકળ પણ આમાં સંડોવાયેલા હતા, તેમની ધરપકડ કરવામાં આવી છે. હેમલતા ખેની નામની મહિલા કે જેણે આધેડને મળવા બોલાવ્યા હતા, પોલીસના ખોટા I card બતાવી બળાત્કારના કેસમાં ફસાવાની ધમકી આપી હતી.